મમ્મીજી, એક વાત પૂછું, આ શું ચાલી રહ્યું છે? સવારથી ઉઠ્યા ને ત્યારનું સાફ સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. અરે ઘરમાં કોઈ પૂજા હવન છે કે પછી કોઈ ગેસ્ટ આવે છે? મમ્મીજી, મમ્મીજી, તમને કહું છું, હું સવારની ઉઠી ત્યારની પાંચ મિનિટ બેસવા નથી દીધી ભાઈ સાહેબ મને. મમ્મીજી પણ છે ને. આ, હા, તો એવું શું છે કે આપણે આટલી બધી સાફ સફાઈ કરવી પડે છે એ પણ એક જ સાથે?
આપણા ઘરે મહારાણી આવવાના છે, આ એની જ તૈયારી ચાલી રહી છે. હા, એકલા હાથે એ આવ્યા પછી તારે કામ ન કરવું પડે ને એટલા માટે આ કામે વળગી છું. આ બધી તું નવી છો ને એટલે નવાઈ ભર્યું લાગશે, પણ એને મળીશ ને એટલે બધું સમજી જઈશ કે હું તને આટલી બધી મદદ કેમ કરાવું છું.
મમ્મીજી, પણ મને એક વાતનો જવાબ આપો તો, આ ઘર આપણું છે, ઓકે? તો આ ઘરમાં આપણે થોડું થોડું કામ કરીને રોજ ઘર ચોખ્ખું રાખીએ છીએ ને, તો પછી એક સાથે આટલું બધું કામ કરવાની જરૂર શું છે? અને એવા તો કેવા મહારાણી છે કે આપણા ઘરમાં આપણને આપણી મરજીથી ન જીવવા દે? કોણ છે?
એ આવે ને ત્યારે એને મળી લેજે, પણ હું એના માટે ગમે એટલું કરીશ, ગમે એ બોલીશ ને તો પણ હું સાવકી તો સાવકી જ.
અ, મમ્મીજી, જો, સોરી મમ્મી, તમને મારા સવાલનું દુઃખ લાગ્યું હોય ને તો હવે ક્યારેય નહીં પૂછું. પણ મમ્મી, આ તમે મને પણ ક્યારે આવા શબ્દો નથી બોલ્યા. તમે તમારા દીકરા માટે પણ આવું વર્તન ક્યારેય નથી કર્યું, તો પછી આજે આ સાવકી શબ્દનો મતલબ શું થયો?
દીકરી, જ્યારે કોઈ સ્ત્રી લગ્ન કરીને સાસરે જાય છે ને ત્યારે એ સ્ત્રી પોતાના સાસરિયામાં પોતાનું આખું જીવન હોમી દેતી હોય છે, લાગણીઓથી, પ્રેમથી. છતાં પણ સ્ત્રીઓ માટે બે સારા વેણ નથી કહેવાતા આખી જિંદગી. ત્યારે હું તો મારા આનંદની સાવકીમાં તો પછી જસ ક્યાંથી આપે?
બસ મમ્મીજી, જો સમજી ગઈ તમારી વાતને, આઈ એમ સોરી. પણ હવે છે ને હું આ આનંદની સાઈડ ક્યારેય નહીં બોલું. ગમે ત્યારે ઝઘડો થશે કે આનંદ તમારી સાથે ગેરવર્તન કરશે ને તો હું તમારા પક્ષમાં બોલીશ. સાચી વાત છે તમારી. એમને ક્યાં જોવું છે કે આખો દિવસ તમે કેટલું કામ કરો છો, કેટલું ધ્યાન રાખો છો અમારા બધાનું. મમ્મીજી, આજથી હું તમારી ટીમમાં. ડન.
સારું છે ટીના કે તારા જેવી વહુ મને દીકરી સ્વરૂપે મળી છે, નહીતર મને આખી જિંદગી અફસોસ રહે કે મારો આ ખોળો ખાલી છે અને જેને મેં મારા આ હાથે ઉછેરીને મોટા કર્યા છે ને, એને તો મારી જરા સરખી પણ કદર નથી. અને કદાચ મને આ વહુ સ્વરૂપે દીકરી મળી છે ને એટલા માટે જ ઈશ્વરે મારો આ ખોળો ખાલી રાખ્યો હશે. હવે મને ક્યારેય અફસોસ નહીં થાય કે આ ઘરના સભ્યો મને કહેતા હતા ને કે વાંજણી છે, તો હું વાંજણી રહીશ.
બસ મમ્મીજી, હવે છે ને આ છેલ્લી વાર કહું છું, હવે આ ઘરમાં વાંઝણી કે સાવકી શબ્દ આવ્યો ને તો હું પણ બતાવી દઈશ કે હું તમારી દીકરી નહીં પણ વહુ છું. હવે તમારા હાથમાં છે કે તમારે શું કરવું છે. આવા શબ્દો બોલીને મને વહુ બનાવવાની છે, પછી આ શબ્દોને ભૂલીને મને દીકરી, નક્કી કરી લો. હમ
બેટા ટીના, તું મારી દીકરી છે અને દીકરી જ રહેશે. હમ
હમ તો સાફ સફાઈ કરીએ
હા
ધીમે ધીમે.
હા.
એટલે તો અરે ર પાંચ તારીખ છે, આજે તો રિયા આવવાની છે. બહુ કર્યું હારું થયું આ છાપામાં વાંચ્યું તે ખબર પડી, નહીં તો તો મને ખખડાવી નાખે, ધમકાવી નાખતા કે હું એટલા ટાઈમે આવું છું અને તમે મને સ્ટેશન તેડવા પણ ના આવ્યા. હે ભગવાન, સારું થયું આ છાપામાં વાંચ્યું તે ખબર તો પડી.
હા પપ્પા, આ દુનિયા બરાબર તો છે ને? કઈ આમથી આમ નથી થઈ ગઈ ને? શું ક્યારના બબડો છો? કંઈક તો થયું લાગે છે. હા હા, બોલો બોલો.
ના ના દીકરા, દુનિયા અત્યારે તો એકદમ બરોબર ચાલે છે, કઈ વાંધો નથી.
હમ હમ
હા, રિયા આવે ને પછી શું થાય એની કાંઈ ખબર નથી, કેમ કે આ અમેરિકા છે ને એ ભારત તરફ દોડતું થશે અને આ રશિયા છે ને આ ચીન તરફ દોડતું થશે. આ બધું ગડબથલ થઈ જવાની છે આખી દુનિયા. પણ હા, રિયા આવે ને પછી બધી ખબર પડે.
એટલે આજે પાંચ તારીખ છે એ પાકું થઈ ગયું એમ ને? હા બરા.
શું થયું?
હા શું હા શું થયું છે?
પણ શું થયું તું બોલીશ તો ખબર પડશે ને.
રસોડામાં ફરીથી હડતાલ છે કે શું? હા જુઓ તો ખરા, હા, મારું ટિફિન નથી બનાવતું કોઈ, કુકરની સીટી નથી વાગતી, અને હા પાટલી વેલણ કઈ અવાજ નથી આવતો, નથી કઈ વાસણ ધરધર ધરધર થતા. અરે શું છે ટીના? હે ટીના, આ ટિફિન ક્યાં મૂક્યું છે? ટીના.
હા
હા મમ્મી,
બેટા, આ ટિફિન આજે તારું નથી બનાવ્યું, કારણ કે અમે સાસુ વહુ બે રસોડું સાફ કરતા હતા. અને હું એમ કહું છું કે આ ટીનાને શાકભાજી લેવા મોકલી જ છે, સમય લાગશે આવતા. તો એક કામ કરીશ, આ તારું ટિફિનની બહાર વ્યવસ્થા કરી લે ને આજનો દિવસ.
કઈ વાંધો નહીં, હું મારી જમવાની વ્યવસ્થા બહાર કરી લઈશ. હા ચાલો તો હું જાઉં છું ઓફિસે. હા જય શ્રી કૃષ્ણ.
અરે ભાઈ ભાઈ સાંભળ, તું જાય એનો વાંધો નહીં. ખબર છે ને આજે રિયા એક ને ત્રીસ એટલે કે દોઢ વાગ્યાની ટ્રેનમાં આવવાની છે. જો તું લેવા જઈ શકે ને તો તો કોઈ વાંધો જ નથી, પણ તું લેવા ન જઈ શકે એમ હોય ને તો કોઈ વાહનની વ્યવસ્થા કરજે. પછી એ જે કાંઈ બોલે ને એ સાંભળવા માટે તૈયાર રહેજે, પછી મને કહેતો નહીં તું.
અરે પપ્પા, આ તમે જરાય ચિંતા નહીં કરતા, હું જ લેવા જઈશ, અને જો હું લેવા નહીં પહોંચી શકું ને તો ગાડીની વ્યવસ્થા કરી દઈશ. પણ હા, તમને લોકોને ખાસ વાત કરવાની છે કે રિયા ઘરમાં આવે ને પછી એની સાથે કોઈ જાતની માથાકૂટ નહીં કરતા. હા, એની સાથે ઝઘડો થાય, એ કંઈ બોલે એવું ના થવું જોઈએ. આ પાંચ દિવસ માટે અહીંયા આવે છે તો આપણે એને સમજાવીએ, હા વધારે કહીએ કંઈ તો એને ગમતું નથી, એટલા માટે શાંતિથી આપણી સાથે પાંચ દિવસ રહીને જાય ને એવી ઘરમાં વ્યવસ્થા કરીશું.
આમ પણ દીકરા, એની દલીલમાં આજ દિન સુધી કોઈ જીત્યું છે ખરું? અને તને શું લાગે છે, આ એની સાથે કોઈ દલીલ કરે એવું છે?
સારું ત્યારે, હા હું રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ. હાલો પછી મળીએ. હા હા હા.
અને ભાઈ ભૂલાય ના તું જોજે. હા, અને હું શું કહું છું કે આ રિયા આવે ને તો એને છે ને શાંતિથી પૂછી જોજો કે એને સોનીને ત્યાંથી કાંઈ કરાવવાનું હોય, કાંઈ કપડાં લેવાના હોય, કાંઈ બીજી વસ્તુની ખરીદી કરવાની હોય ને તો બધું પૂછી લેજો અને ટીના વહુને સાથે મોકલી અને બધી ખરીદી કરાવી લેજો. અને બીજું હું શું કહું છું કે તમારે પણ જો કાંઈ લેવાની ઈચ્છા હોય તો તમે પણ સાથે જજો, એટલે એક સાથે બધું કામ પતી જાય.
ના, મારે કાંઈ નથી લેવું. હા, બેને જે લેવું હોય ને એ ભલે લઈ લેતી, પણ ઘરની શાંતિ જળવાઈ રહેવી જોઈએ. હું તો બધું જ સમજી ગઈ છું, પણ તેના વહુને આ એક નવો અનુભવ છે, એટલા માટે તમારે થોડુંક ધ્યાન આપવું પડશે.
અરે હા હા, હું સમજુ છું. અને આપણી ટીના વહુ છે ને બહુ ડાય છે ને સમજદાર છે, અને આમ પણ બેયની ઉંમર એક સરખી છે ને, એટલે બે આમ મેચ પણ થઈ જશે. અને આમ પણ આપણો આનંદ મોટો રહ્યો અને રિયા નાની રહી, તો આ ભાભીને નણંદબાના નખરા તો થોડા સહન કરવા જ પડશે ને. <laughs> બધું સારું થઈ જાય છે, તું ટેન્શન નહીં લે. <laughs> બસ હવે તો એ આવે ને એની રાહ છે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, કે કાન મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે. હમણાં ફૂટી જાત. હા, ગોપાલ મારો.
ગોપાલને ઝુલાવી લીધો?
હા,
હા, તો હવે મારા માટે છે ને કોફી બનાવો. આ તમારા હાથની ચા મને બિલકુલ પસંદ નથી આવી.
કેમ?
તમે આ ચામાં ઇલાયચી કે ચાનો મસાલો નથી નાખતા? અને આ દૂધ મને બિલકુલ નથી ફાવતું. અમારે ત્યાં તો કેટલું ઘાટું દૂધ આવે અને સ્પેશિયલ શુદ્ધ ગાયનું.
સારું સારું, કોફી બનાવી આપું, બે મિનિટ. હા
એક મિનિટ, આ સાઈડ આવી જાઓ. કોફી હું બનાવી લઈશ. ખબર નહીં આ મારો ભાઈ ક્યાંથી આને ઉઠાવીને લઈ આવ્યો છે. કોફી બનાવતાય નથી આવડતી.
હા, દૂધ આપું?
હું જાતે લઈ લઈશ.
સારું.
એક મિનિટ, હું જ્યાં સુધી રસોડામાં છું ને ત્યાં સુધી તમને ગેસ વાપરવા નહીં મળે, એટલે છે ને બહાર જઈને બેસો, જાઓ.
પણ બેનબા, ઘડિયાળમાં સમય તો જો, આ આનંદનું ટિફિન બનાવવાનું છે અને જો અત્યારે નહીં બનાવું ને તો મોડું થઈ જશે, સમજો.
તમે મને છે ને કોફી પણ શાંતિથી નહીં પીવા દો. હું આજે બહારથી મંગાવી લઈશ કોફી.
બેનબા, હા, શું કરો છો? અરે કોફી ન પીવી હોય તો કઈ વાંધો નહીં, પણ ઢોળવી શું કામ જોઈએ? કેટલું નુકસાન.
ઓય, આ ઘરમાં છે ને આ રિયા સામે અત્યાર સુધી કોઈની બોલવાની હિંમત નથી થઈ, એટલે તું છે ને બોલવામાં ધ્યાન રાખજે. અને હા, હું ગમે ત્યારે જે પણ વસ્તુ મંગાવું ને એસી મિનિટે હાજર થવી જોઈએ, અને એ વસ્તુ હાજર નહીં થાય ને તો પછી આ ઘરમાં તારી પણ કોઈ જરૂર નથી. હમ
પણ વાત તો રિયાબેન, આટલું બધું ઉકળવાની જરૂર શું હતી? મેં તો ફક્ત તમને એમ જ કહ્યું ને કે તમારા ભાઈના ટિફિનનો સમય થઈ ગયો છે. કોણ જાણે કેવું મગજ છે. હવે આ સાફ સફાઈ કરતા કલાક જતી રહેશે અને છેલ્લે ટિફિનનું તો મોડું જ થવાનું છે.
કોણ જાણે કેવા મગજ છે બધાના આ ઘરમાં. હે ભગવાન.
એક મિનિટ, શું બોલ્યા તમે? શું બોલ્યા? હજુ પણ સાંભળી લેજો, આ રિયા સામે છે ને કોઈ આંખ ઊંચી કરવાની પણ કોશિશ નથી કરી, એટલે તમે છે ને સંભાળીને રહેજો. અને હા, પૂછી લેજો મારા સાસરિયામાં, હું એ ઘરની પણ મહારાણી છું અને આ ઘર મારું પિયર છે. આ વખતે તો જવા દઉં છું, પણ હવે નહીં છોડું.
રિયાબેન, હા તો જેમ તમે આ ઘરના મહારાણી છો ને એમ હું પણ છું. વહુ છું, આ ઘરની નોકરાણી નહીં. ઠીક, હવે હા તો મોટા બધા આડા આવે ને એટલે કઈ બોલતી નથી, બાકી આ ઘરમાં છે ને એક પગ પણ ના મૂકવા દઉં. હાલી નીકળ્યા છે તો.
મારે ટીનાનો પક્ષ દેવો કે રિયાનો? ટીના સાચી છે અને રિયા ખોટી હોશિયારી કરે છે. એને અહીંયા સાસરીનો પાવર ન કરવો જોઈએ, પણ ભાભી સાથે રહેવું હોય ને તો નમવું પડે. પણ આને કોણ સમજાવે?
મમ્મી, દસ હજાર રૂપિયા જોઈએ છે મને, શોપિંગ કરવા જવું છે. અને મારા પપ્પાએ મને કહી દીધું છે કે તારે જે લેવું હોય ને એ લઈ આવજે, એટલે આપો દસ હજાર રૂપિયા. તો ફટાફટ આપો.
ના
તું પણ મોડું થાય છે મારે, આપો ફટાફટ.
બેટા ટીના, ટીના.
બોલાવી મને?
હા બેટા,
આની શું જરૂર છે મમ્મી?
શું જરૂર છે એટલે? મારે તો રિયા દીકરી અને તું બંને સરખા છો. આ તમારે ખરીદી કરવા જવી હોય ને તો આ રૂપિયા લ્યો અને કરી આવો.
ના મમ્મીજી.
શું કામ? હા, રિયા ખરીદી કરવા જાય છે તો એની સાથે જજે, અને જો ન જવું હોય ને તો તું તારી રીતે આ રૂપિયાની વસ્તુ લઈ આવજે.
મમ્મીજી, મને મારા સાસરિયાના ઘરની મર્યાદાની બરાબર ખબર છે. મને ખબર છે કે કેટલી વિશે સો થાય છે. મારે આ પૈસાની કોઈ જરૂર નથી. બેન બાને દસ હજાર રૂપિયા જોતા હોય તો ઠીક, નહીં તો મારા ભાગના પણ એમને આપી દો અને એમને કહી દો કે ડબલ શોપિંગ કરી લે. એમના ઘરે રાજ છે ને, સાહેબીથી જીવવાની આદત છે એટલે મને ચાલશે. કારણ કે આપણે તો અહીંયા ઘણી બધી મહેનત કરીએ છીએ ને, એટલે આ પૈસા વેડફતા મારો જીવ તો ન ચાલે.
એક મિનિટ.
મારા ભાગનું છે ને તે હું ભોગવું છું, સમજી? એમાં તને અદેખાઈ શેની છે આટલી બધી? અને હા, આ છે ને મારું પિયર છે, હું અહીંયા દસ હજાર વાપરું કે પચાસ હજાર, એમાં તારું શું જાય છે? તારે તો નથી આપવા પડતા ને. તું છે ને આ ઘરની કામવાળી છે, એટલે કામમાં ધ્યાન દે, બીજી લપમાં નહીં, સમજી?
રિયા, એ તારી ભાભી છે, મોઢું સંભાળીને વાત કર ને. અને આનંદની પત્ની છે, તું શું બોલે છે એનું ભાન છે તને?
ઓ મમ્મી, અવાજ નીચે. તમારે છે ને એક શબ્દ પણ બોલવાની જરૂર નથી, મને બધી ખબર છે. હા, મારા મમ્મીના ગયા પછી તમે મારા પપ્પાને આ પ્રોપર્ટી માટે ફસાવીને એની સાથે લગ્ન કર્યા છે. તમે આ બધું હડપવા માંગો છો ને, પણ હું જ્યાં સુધી છું ને ત્યાં સુધી તમારા હાથમાં એક રૂપિયો પણ નહીં આવે. તમે બંને મારા પપ્પા છે ને ત્યાં સુધી આ ઘરની નોકરાણી છો, એટલું યાદ રાખજો. હું પણ કંઈ કાચી માટીની નથી, તમારા માટે કંઈ વધવા દઉં ને એમ નથી, સમજ્યા? અને હા, આજ પછી તમારા બંનેમાંથી મને કોઈ કંઈ બોલ્યું ને તો અદાલતી દાવો પણ કરી શકું છું, એટલે તમે બંને છે ને ચૂપ જ રહેજો, સમજ્યા?
રિયાબેન, શું બોલો છો તમે? હા, ભાભી સામે કેમ બોલું, માં સામે કેમ બોલું ખબર નથી પડતી? કોઈ સંસ્કાર આપ્યા છે કે નહીં? અરે જે માં તમને સારા સંસ્કાર આપે છે, કઈ શીખવી રહી છે, એની સામે બોલો છો? શેનો દાવો કરવો છે તમારે? મિલકતનો? તો જાઓ, કરી નાખો મિલકતનો દાવો અને લઈ જાઓ બધું અહીંયાથી. કારણ કે જે પ્રમાણે તમારી ભાષા છે ને એના પરથી મને એવું લાગી રહ્યું છે કે ત્યાં કઈ છે નહીં. આજે ખોટી હોશિયારી બતાવો છો ને, એવું ત્યાં કઈ જ નથી.
બોલી લીધું તો હવે તું પણ સાંભળ. સાંજે આનંદ આવે ને એટલે તું જો, તારા આ પગલા આ ઘરમાં હવેથી નહીં રહે. એ ડોસી, તું પણ આને જ ભાળે છે ને, પણ તારો અંજામ શું આવશે ને એ તું ધ્યાનમાં રાખજે. કાલ સવારે મારા સસરા અને મારો પતિ અહીંયા આવીને તમારા બંનેની હાલત શું કરે છે ને એ જોવો તમે.
તે આ સારું નથી કર્યું, તને ખબર નથી આની. એને ભૂતકાળમાં ઘરમાં સાચા ખોટા કરાવીને મને ઘણો માર ખવડાવ્યો છે અને લોકોએ મારા પર માટલા ધોયા છે.
મમ્મી, હું છું ને તમારી સાથે, ચિંતા નો.
આજ મેચ જીતી જાય એવું લાગે છે હો. આ બુમરાહ હારી બોલિંગ કરે ને તો મસ્ત થઈ જાય એવું છે. બેટા, શું થયું? કેમ આમ મોઢું ઉતરેલું છે તારું? કઈ કોઈ કઈ કીધું છે તને?
તમારી લાડકી હોય મને થપ્પડ મારી છે, એ પણ જોરથી, અને એમ પણ કહ્યું કે હવે પછી આ ઘરમાં પગ ના મૂકતા.
હા, તારી કઈ ગેરસમજ થતી હશે. ટીનાને તો અમે એટલા વર્ષથી ઓળખીએ છીએ તો કોઈ દિવસ એનો ગુસ્સો અમે જોયો નથી અને તારી ઉપર હાથ ઉપાડે એ તો કોઈ કાળે શક્ય જ નથી.
હા પપ્પા, તમે છે ને ટીવી પહેલા બંધ કરી દો, અમારે બહુ બધું કામ બાકી છે, એટલે છે ને હું મારું કામ પતાવી લઉં. હા, રૂમમાં જ પતાવતો હતો, પણ હા ટીના થાકીને આવીને તો મને થયું કે ભલે એ આરામ કરી લેતી, એટલે એને ડિસ્ટર્બ ન થાય. હા,
હા હા હા, વાંધો. કામ પતી ગયું ભાઈ તારે? તો હું શું કહું છું, આ રિયા શું કહે છે સાંભળતો.
અરે શું હોય એને, કઈ શોપિંગ કરવા જવું છે, પૈસાની જરૂર છે કે પછી બહારનું કંઈ ખાવું છે? તું કહેતી હોય ને તો અત્યારે જ ઓર્ડર કરી દઉં. બોલ, શું કરવું છે? અરે
તને મારી આંખમાં આંસુ નથી દેખાતા?
રિયા બેન, આમ ફર. હા, શું? હા, નિશાન? અરે આવા નિશાન તો આ ટીચર જ્યારે આપણને થપ્પડ મારતા ને ત્યારે આંગળા ઉપસી આવતા, અને પણ અત્યારે તો આપણે, મતલબ કે તું તો કઈ ભણવા પણ નથી જતી, તો પછી આ નિશાન ક્યાંથી આવ્યું? હા, સાચું બોલ, હા, તને કોની યાદ આવી? તારા સાસુની યાદ આવે છે કે પછી આ જમાઈ રાજાની? વાત શું છે? તું રડે છે શું કામ પણ?
આજે તને નિશાન દેખાય છે ને, એ તારી ઘરવાળીના હાથના નિશાન છે. આજે એને મને થપ્પડ મારી અને જેમ તેમ બોલી, એ બધું તો અલગ, અને આજે આપણી સાવકીમાં છે ને એને એમાં સાથ પુરાવ્યો. મને ખબર જ હતી કે હવે આ બધું થશે, કેમ કે જ્યાં સુધી એ ડોસી એકલી હતી ને ત્યાં સુધી એ મૂંગી રહી, પણ હવે તો તારી આ ઘરવાળીનો સાથ છે પૂરેપૂરો. હવે છે ને એ બે એક થઈ ગઈ છે, અને બે એક થઈને આજે મને એનો પરચો દેખાડી દીધો.
અરે તો પછી તારા હાથ ક્યાં ગયા હતા? હા, અને એવું તો વળી શું બની ગયું હતું કે તમે બંને એકબીજા ઉપર હાથ ઉપાડવા સુધી પહોંચી ગયા?
મેં તો મમ્મી પાસે દસ હજાર રૂપિયા ફક્ત માંગ્યા હતા, મારે ખરીદી કરવા જવું હતું ને એટલે. પણ મમ્મીએ તો પેલીને બોલાવીને પણ દસ હજાર રૂપિયા આપ્યા. એને નહોતા જોતા તો ના પાડી દેવાય, એને તો સીધી મને થપ્પડ મારી. અને મારા સાસરિયા વિશે તારી ઘરવાળી જેમ તેમ બોલી. આજ પછી છે ને અહીંયા મારો છેલ્લો આટો છે, હવે પછી આ ઘરમાં હું ક્યારેય નહીં પગ મૂકું.
અરે
અરે બેટા, જો તું પહેલા સૌથી પહેલા શાંત થઈ જા અને આ ઉતાવળમાં કોઈ દિવસ કોઈ નિર્ણય ન લેવો. તું થોડું શાંતિથી વિચાર, થોડો સમય જશે એટલે બધું સારું થઈ જશે. તું છે ને આમ ઉતાવળમાં નિર્ણય લઈ અને આવું પગલું ન ભર. તું એક કામ કર, અત્યારે તું ગુસ્સામાં છે, જા તારા રૂમમાં જઈને સૂઈ જા. આપણે સવારે બધા ભેગા મળી અને આની વિશે વાત કરશું. જા બેટા, તું સૂઈ જા તો તારા રૂમમાં.
સાંભળો છો, આપણી દીકરી ઘરમાં સારો વ્યવહાર નથી કરી રહી. આ વહુ સામે જે ફાવે તેમ વર્તન કરી રહી છે. તમે જ કંઈ કહો ને એને.
ટીનાવો, બહાર આવો તો. ટીનાવો, હું તમને શું કહું છું કે એવી તો શું મજબૂરી હતી કે તમારે રિયા ઉપર હાથ ઉપાડવો પડ્યો? જુઓ, રિયા એ આપણા ઘરની દીકરી કહેવાય અને દીકરી ઉપર હાથ ઉપાડવી એ આપણી શ્રીમંતાઈ ના કહેવાય. એટલે તમે જે આ ભૂલ કરી છે ને એની તમારે માફી તો માંગવી જ પડશે.
જો, હું માફી નથી માંગવાની. મેં બરાબર જ કર્યું છે જે કર્યું એ. અરે, એમના શબ્દો જેવા હતા કે દિલ પર લાગી આવે. મને ગુસ્સો આવ્યો એટલે મારો હાથ ઉપડી ગયો. મારે માફી માંગવાની કોઈ જરૂર નથી. અને આમ પણ ભૂલ તો એમની છે ને, શરૂઆત તો એમણે કરી હતી, તો હું શું કામ માફી માંગુ?
અરે એકવાર માફી માંગી લઈશ તેમાં તારું શું જશે? હા, અરે હા, ઉલટાનું એમ થશે કે ભાભી સારા છે, તારું સન્માન જળવાઈ રહેશે અને રિયાને પણ સારું લાગશે. તો એવું કર ને, એકવાર માફી માંગી લે.
ઠીક છે, તો પછી કહી દો બેન બાને કે એ પણ મારી માફી માંગે, કારણ કે આ તાલી એક હાથે તો વાગી નથી. મેં ભૂલ કરી છે ને તો એમણે પણ ભૂલ કરી છે, એટલે જો હું માફી માંગીશ તો માફી એમને પણ માંગવી પડશે. અને કાયદેસર રીતે શરૂઆત જેને કરી હોય ને એ પહેલા માફી માંગે, પછી હું માફી માંગવા માટે તૈયાર છું.
જોયું ને ભૈયા, મેં તને પહેલાં જ કીધું હતું કે આ બંનેની ઉંમર એક સરખી છે ને એટલે ઝઘડો તો થવાનો જ છે. પણ ટીનાઓ જાણતા નથી કે રિયા નાનપણથી એટલી બધી જીદ્દી છે, એ કોઈની વાત ક્યારે માનશે નહીં અને એને ભૂલ કરી હશે ને તો પણ એ ક્યારે નમતું મૂકશે નહીં.
હવે તમે બાપ દીકરો પણ સાંભળી લો. આ દર વખતે રિયા સાચી હોય એવું ન હોય, રિયાનો પણ વાંક હોય છે. અને હું સમજુ છું કે આ વખતે ફક્ત ને ફક્ત રિયાનો વાંક હતો, ટીનાનો નહીં. મેં ક્યારેય પણ એને બે શબ્દ કહેવાનું પસંદ નથી કર્યું, કારણ કે મને સાવકી કહીને ઉતારી પાડતા. અને આમ પણ કાયમ માટે હું ખોટી ઠરી છું અને તમે એ બાબતે ક્યારેય સાથ નથી આપ્યો. મેં તો સહન કરી લીધી, પણ આના માટે હું મારી ટીના વહુને મજબૂર ન કરી શકું. અને ટીનાને યોગ્ય લાગ્યું ને એ કર્યું, અને એની તાજની સાક્ષી હું છું આ વખતે.
ફાઇન, મને ગાડીની વ્યવસ્થા કરી દે. મારી ટિકિટ થઈ ગઈ છે. હું અહીંયા હવે એક મિનિટ પણ રહેવા નથી માંગતી. જે ઘરમાં દીકરીઓનો માન ના હોય ને ત્યાં હું ક્યારેય પગ નહીં મૂકું.
સારું કહેવાય બેન કે જ્યારે મૂલ્ય આંકવાની વાત આવી તો સસરાના ઘરનું તો બરાબર આંકી લીધું, પણ આ માવતરના ઘરનું મૂલ્ય એ કોણ આંકશે? તમને શું લાગે છે? અમને કાંઈ ખબર નથી પડતી? અરે જરા વિચાર તો કરો, જેને આખી જિંદગી તમે સાવકી સાવકી કરીને એ માએ તમને બંને ભાઈ બહેનને ઉછેરીને મોટા કર્યા, એમના વર્તન પરથી હું એ દાવો કરી શકું છું કે એણે ક્યારેય તમને પારકા સમજીને નથી ઉછેરી, પોતાના સમજીને ઉછેર્યા છે. અમે આવવાના હતા ને તો મમ્મીએ કેટલી તૈયારીઓ કરી, કેટલી મહેનત કરી, ઘર સાફ કર્યું, આ લઈ આવ્યા, પેલું લઈ આવ્યા. અરે ફફડતા હતા એ તો, જેમ પાંજરામાં પંખીડું ફફડે ને એમ. તો તમે મને એ વાતનો જવાબ આપો ને, કઈ માં એવી હોય કે પોતાની દીકરીના આવવાથી ડરે, એના સ્વભાવથી ડરે? તો તમને આ યોગ્ય લાગતું હોય તો તમે જઈ શકો છો.
રિયા, એ તો તું રૂપાળી છે ને એટલા માટે તને સાસરિયું સારું મળી ગયું, પણ તને આ ઘરમાંથી કોઈ દિવસ કોઈ વસ્તુની કચાશ રહી છે? અમે તને કઈ ઓછું આવવા દીધું છે? અરે જે વસ્તુ પિયરમાં છે જ નહીં અને તું એની અપેક્ષા રાખીશ તો ક્યાંથી ચાલશે? આ તારી ભાભી એને જો, એ પણ તારા સાસરિયા જેવા ઘરમાંથી જ અહીંયા આવી છે, પણ એને એને તો બધી વસ્તુઓમાં ચાલે છે, એ કોઈ વસ્તુની માંગ નથી કરતી. અને તું, તારે કેમ એક વસ્તુ વગર પણ નથી ચાલતું? કહીશ મને? આ મોઢે માગે છે ને બધું જ તને મળે છે, તો પછી આવા ખોટા નખરા શેના કરે છે તું? અને આ વખતે હું પણ હું પણ તને રોકવાનો નથી, તું જઈ શકે છે. હા, જે સંબંધમાં એકવાર ખટાશ આવી જાય ને ત્યાં પછી મીઠાશની આશા ન રખાય.
પપ્પા, તમે મને જે રીતે ઉછેરી છે ને હું એ જ રીતે રહું છું. અને તમે જ કહો મને, હું અહીંયા મારા શોખ પૂરા ના કરું તો હું ક્યાં કરવા જાઉં?
જો બેટા, સાસરિયાનું સોનું હોય ને એ સાસરિયામાં શોભે, આમાં પિયરનો ઉલ્લેખ ન હોય. આમાં પિયરમાં આવી અને સાસરિયાની બડાઈ કરવી એ ક્યાંનો ન્યાય છે? જો બેટા, હા, તારી મા સાથે કે ભાભી સાથે ખોટી લડાઈ ન કરાય. જે છે ને એમાં ચલવી લેવામાં જ સારા વાંધા છે. બેટા, આપણે શેની જરૂરિયાત છે ને એ કોઈને ખબર જ શું કામ પડવા દઈએ? અરે એ તો સાચી સમજણ છે. હા, સાસરો થઈ અને મારે વહુનો પક્ષ ટાળવો પડે છે, કેમ કે એના વહુ ખૂબ સમજદાર છે, સમજે છે પરિસ્થિતિ શું છે, કેવી રીતે રહેવાનું હોય છે એ ખૂબ સારી રીતે જાણે છે.
એક મિનિટ, એક વાત સાંભળતા જાઓ પછી તમે છૂટા. તમે વાતને સમજતા કેમ નથી? તમે આવી રીતે રિસાઈને સાસરે જશો ને તો અપમાન તો પિયરિયાનું જ થવાનું છે. આ તમારો પાવર, તમારી હોશિયારીઓ, તમને એનું ભાન છે કે તમારા સંબંધોથી તમને કોસો દૂર લઈને જાય છે? ઠીક છે, તમે એવું જ ઈચ્છો છો ને કે હું તમારી સામે નમી જાઉં? તો આજે ભાભી થઈને, ઉંમર અને હોદ્દા બંનેમાં મોટી થઈને હું તમારી માફી માંગવા માટે તૈયાર છું. માફી માંગવાની શરૂઆત હું કરીશ, ચાલશે ને તમને? તો લો, આગે પડું.
સોરી, હું જાણું છું કે તમે અમારા પાછળ ઘણો ભોગ દીધો છે અને ભાભી પણ સારાને સમજદાર મળ્યા છે, પણ મને મારા કુટુંબના લોકો વારંવાર કહેતા હતા કે તારી આ નવી માને તારા ભાભી તારા પપ્પા પાસેથી બધું પડાવી લેવા માંગે છે. હવે મને બધું જ સમજાઈ ગયું છે. હું તમારા બંનેની માફી માંગુ છું. સોરી. અને આજ પછી આવી ભૂલ ક્યારેય નહીં કરું. અને ભાઈ, મેં મારી ટિકિટ નથી કરાવી, હજી હું અહીંયા પંદર દિવસ રહેવાની છું.
હે?
હા, ચાલો અંદર.
અરે બાપ, રોકાવાની છે તું?
ચાલો. હા, પંદર દિવસ. ચાલો પપ્પા.
જોયું ને, ગાડીનું કાંઈ નક્કી નહીં હો.